ધાર્મિક નગરી પાટણમાં કાર્તિકેય પૂર્ણિમાનો પવિત્ર પર્વ વર્ષમાં માત્ર એકવાર ખુલતા કાર્તિકેય સ્વામી મંદિરના દ્વાર સૂર્યોદય પહેલા ખુલતા જ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. પરિણીત મહિલાઓએ સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિની મનોકામના સાથે દર્શન કર્યા. તો પૌરાણિક કથા પ્રમાણે શિવ પાર્વતીના પુત્ર કાર્તિકેય અને ગણેશ વચ્ચે પૃથ્વી પ્રદક્ષિણાની શરત લાગી. કાર્તિકેયે મોર પર સાત ફેરા માર્યા, પણ ચતુર ગણેશજીએ માતા પિતાના સાત ફેરા કરી જીત મેળવી. શિવજીએ ગણેશના રિદ્ધિ સિદ્ધિ સાથે લગ્ન કરાવ્યા તો ક્રોધિત કાર્તિકેયે શાપ આપ્યો કે જે સ્ત્રી મારું મુખ જોશે તે વિધવા થશે. દેવતાઓએ સમજાવતા કાર્તિકેયે નિર્ણય કર્યો, કાર્તિકી પૂર્ણિમાએ પરિણિત સ્ત્રીઓ મારા દર્શન કરશે તો સૌભાગ્યવતી બનશે. અને ત્યારથી જ પાટણના છત્રપતેશ્વર મંદિરમાં શિવ પરિવાર સાથે બિરાજમાન કાર્તિકેયનું મુખ વર્ષમાં એક જ વાર ખુલે છે. મંદિર પરિસરમાં મહિલાઓ અને ભક્તોની લાંબી કતારો હોય છે. સૂર્યાસ્ત પહેલા મંદિર બંધ થશે. પોલીસ સુરક્ષા અને વ્યવસ્થાનો કડક બંદોબસ્ત પણ છે.
માત્ર સંપૂર્ણ શિવ પરિવાર શિવ પરિવાર સાથેના શિવાલય એટલે કે છત્ર શ્રી છત્રપતેશ્વર મહાદેવ મંદિરની અંદર સ્થાપિત ભગવાન શ્રી કાર્તિકેય સ્વામીની પ્રતિમા છે. આ પ્રતિમાને સંપૂર્ણ વર્ષ દરમિયાન કાપડથી ઢાંકેલી રાખવામાં આવે છે અને આજના દિવસે એટલે કે કાર્તિકેય પૂર્ણિમા દેવ દિવાળીના દિવસે ભગવાન શ્રીના દર્શન એક નિર્ધારિત સમય સુધી જ કરવામાં આવે છે, એટલે કે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી સવારે છ વાગ્યાથી લઈને છ વાગ્યા સુધી.
લગભગ દર વર્ષે દર્શન કરવા આવું છું. આજના રોજે આ મંદિર કાર્તિક પૂર્ણિમાના દિવસે જ ખુલે છે. સવારથી છ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી મંદિર ખુલે છે. અને આ ભગવાન કાર્તિક સ્વામી છે. કાર્તિક સ્વામીને સ્વામી એ બાળકોના ભગવાન છે. જે બાળકોને આખું વર્ષ તાવ કે કંઈ બીમાર રહેતા હોય એ બાળકોને અહીંયા દર્શન કરાવવામાં આવે છે.
અહીંયા અમે કાર્તિકેય ભગવાનના દર્શન કરવા આવ્યા છીએ. આ દર્શન કરવાથી અમને ઘણો બધો લાભ મળ્યો છે. આ દર્શન જો જોડું કરી શકે, પતિ પત્ની કરી શકે, તો એમનું પતિનું આયુષ્ય લાંબુ વધે છે અને એમને સંતાન બી જો દર્શન કરે તો એમના બી કાર્તિકેય ભગવાનના આશીર્વાદ મળે છે અને આશીર્વાદ રૂપે એમને શરીરમાં કોઈ તકલીફ રહેતી નથી. તાવ, શરદી કે એવું આવે છે તો એને બી સારું રહે છે.